નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આપણી ચેનલને ઘણા બધા મિત્રો સબસ્ક્રાઇબ કરે છે. હજુ શક્ય હોય એટલા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલને, જેથી કરીને ખેતીની અંદર જે અવનવી જે પરિસ્થિતિ જે છે આવતી હોય છે અને જે રોગ જીવાતો આવતી હોય છે એના કાયમી દરરોજે દરરોજ જે વીડિયો મારફતે ખેડૂતોને માહિતી પહોંચે અને જે છે ખેડૂતો એનો અવનવો લાભ મેળવી અને પોતાને ઉત્પાદન ક્યાંય ને ક્યાંય વધારે કરે એ માટેના આપણા પ્રયત્નોના એવા હેતુથી આપણે જે છે વીડિયો બનાવીએ છીએ મિત્રો. તો આજે તારીખ છે 23/9/2024. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ડુંગળીના પાકના વાવેતરની જે ઇન્કવાયરી જે છે ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. પીળી પત્તી અને સફેદ આ ડુંગળીના વાવેતર ધીમી ગતિએ શરૂ થઈ ગયા છે, કેમ કે મગફળીનો જે પાક છે એ હવે આગોતરા જે વાવેતર હતા એ નીકળવાની શરૂઆત થઈ ગઈ છે અને જે આ શિયાળુ જે વાવેતર કરવાના હોય છે જેના જે ખેતી કરી અને જે તૈયારી થઈ ગઈ છે, તો એની અંદર ડુંગળીનું વાવેતર કરવા જે મિત્રો જઈ રહ્યા છે તો એને મારે એક આજે ભલામણ કરવાની છે મિત્રો કે આપણે પાયા ખાતરની અંદર જે છે dhanuka કંપનીનું માઇકોર સુપર અવશ્ય વાપરવું. શું કામ એને ધાનુકાનું જ માઇકોર સુપર વાપરવું? માઇકોર સુપર તો ઘણી બધી કંપની બનાવે જ છે, પણ એમાં ધાનુકાનું માઇકોર સુપર શું કામ એને? તો ચોક્કસ આજે હું તમને માહિતી આપીશ મિત્રો, કેમ કે હું લગભગ 4-5 વર્ષથી આ જે ધાનુકાનું માઇકોર સુપર એન્ડો માઇકોર આજે આવે છે ખેડૂતોને વપરાવું છું, હું ખુદ વાપરું છું, એટલે હું તમને આનું જે છે રિઝલ્ટ તમને હું સ્પષ્ટતાથી જણાવી શકું મિત્રો. હવે તમને વાત કરું તો કોઈ પણ તમે પાક લઈ લ્યો, કોઈ પણ ક્રોપ લઈ લ્યો, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, મરચી હોય, એના જીવન ચક્ર દરમિયાન આપણે અગાઉ પણ વાત કરી હતી કે એના જીવન ચક્ર દરમિયાન એને 17 પ્રકારના જે છે એ માઇક્રોન્યુટનની જરૂરિયાત રહેતી હોય છે, જેમાં મેઇન પોષક તત્વો જે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, અને જે છે ત્યારબાદ આવે સલ્ફર આવે, મેગ્નેશિયમ આવે, કે જે આવે એ પ્રકારના આવે છે. અને જે સૂક્ષ્મ તત્વો આવે જે છે એની અંદર આવે છે કેલ્શિયમ છે, બોરોન છે, ઝીંક છે, મોલોબેન્ડિયમ છે વગેરે. આ બધા જે આવતા હોય ટોટલ એ પ્રમાણે જોવા જઈએ તો 17 પ્રકારના પોષણની જરૂર કોઈ પણ પાકને જે એના જીવન ચક્ર દરમિયાન પડતી હોય છે મિત્રો. તો આ પૂરા પાડવા માટે આપણે શું કરવું? અને જો આ બધા જે પોષક તત્વો જે છે છોડને સમયસર મળી રહે તો અને તો જ ક્યાંય ને ક્યાંય ઉત્પાદનમાં આપણે વધારો જોવા મળે, બાકી જે છે એ ઉત્પાદનમાં આપણે ચોક્કસથી ઘટાડો જોવા મળતો હોય છે મિત્રો. તો આજે તમને હું એ વાત કરવાનો છું કે dhanuka કંપનીનું જે માઇકોરાજા આવે છે એ બીજા માઇકોરાજા કરતા ઘણી બધી અલગ ટેકનોલોજીથી બનેલું છે. આ આપણે ગઈ નહીં પણ આગલી સાલ 2 વર્ષ પહેલા જે આવતું એ ખાલી માઇકોરાજા આવતું, ખાલી માઇકોર આવતું ધાનુકાનું. હવે આ ટેકનોલોજી આખી ચેન્જ થઈ ગઈ છે, FFT ટેકનોલોજીથી જે આખું સજ્જ બન્યું છે. અને આની અંદર જે છે માઇકોરાજા તો 100% આવે જ છે, પણ સાથે સાથે NPK છે, મિક્સ માઇક્રો ન્યુટ્રનના જે બેક્ટેરિયા છે પણ આની સાથે એડ આવે છે, જેથી કરીને રૂટ ડેવલપમેન્ટ અને જે આપણે જે મૂળનો તંતુ મૂળનો જે વિકાસ થવો જોઈએ એ સંપૂર્ણપણે પરફેક્ટ રીતે જે થઈ જાય છે. અને જે જમીનની અંદર આપણે NPK ના જે ગ્રેડ પડ્યા જ છે ઓલરેડી, એ ખોરાક લેવડાવવામાં જે છે ક્યાંય ને ક્યાંય માઇકોર સુપર અગત્યનો ભાગ ભજવે છે. અને ત્યારબાદ જે માઇકોર સુપરની ખાસિયત એ છે કે જમીનજન્ય જે ફૂગ જીવાત આવતી હોય, ફંગલ ઇન્ફેક્શન આવતું હોય, જમીનજન્ય જે વાયરસ, જે ફૂગજન્ય વાયરસ જે લાગુ પડતા હોય, એ માઇકોર સુપર વાપર્યું હશે તો તમારે જ્યાં સુધી ડુંગળી છે, લસણ છે, આવો પાક તમારે પાકશે ત્યાં સુધી આ પ્રશ્ન, આ ફરિયાદ નહીં રહે. અને મૂળનો વિકાસ એટલો બધો પરફેક્ટ રીતે થશે કે તમારે બીજા જે પાછળના જે માઇક્રોન્યુટ્રનના ખાતર જે પાછળથી તમારે ઉમેરવા પડે છે, એનો પણ તમારે ક્યાંય ને ક્યાંય 50%નો જ વપરાશ કરવો પડશે. આ રીતના એના પરિણામ જોવા તમને અગત્ય જે નજીકથી તમે નિહાળી શકશો મિત્રો. તો આ રીતે તમે કોઈ પણ પાયા ખાતર વાવો છો તો એની અંદર તમારે 10 કિલો લઈ લેવાનું છે 12-32-16 NPK અથવા ASP 20-20-0-13. એમની સાથે તમારે વાપરવાનું છે માઇકોર સુપર. 1 એકરનો ડોઝ છે, 4 કિલોની આ બરણી આવશે, જાર આવશે, 1 એકરમાં થશે તમારે, બરાબર છે? તો તમે ચોક્કસથી તમે આ વાપરજો. તમે 1 એકર જગ્યા મૂકી અને બાકીના જે ખેતરમાં તમે વાવેતર કરવાના હોય તો તમે 1 એકર જગ્યા છોડી દેજો, બાકીના તમામમાં વાપરજો. કેમ કે કંપની dhanuka છે, આમાં કોઈ તમારે અખતરો કે ટ્રાય કરવાની જરૂર જ નથી. રિઝલ્ટ મળશે જ, કેમ કે સારી કંપનીની જ આપણે ભલામણ કરીએ છીએ. આપણને જે રિઝલ્ટ મળ્યું હોય એની જ ચોક્કસથી આપણે માહિતી આપીએ છીએ. કેમ કે આપણે કંપનીની કઈ એડવર્ટાઇઝ માટે કે કંપનીની સારી પ્રોડક્ટની જાહેરાત કરવા માટે આપણે વીડિયો બનાવતા નથી. મને જે સારું લાગે છે, રિઝલ્ટ ખેડૂતને મળે છે, ખેડૂતના મને અભિપ્રાય આવે છે અને ત્યારબાદ જ હું તમને વીડિયો દ્વારા માહિતી આપું છું કે ચોક્કસથી આ વસ્તુ વાપરવા લાયક છે મિત્રો. તો આપણે આવા હેતુથી વીડિયો બનાવી છે કે ક્યાંય ને ક્યાંય ખેડૂતને ઉત્પાદન વધે, આવા જે હેતુથી આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. તો ચોક્કસથી મારી ભલામણ છે કે કંપની સારી આવે છે, આની જે પ્રોડક્ટ આવે છે, છેલ્લા 5 વર્ષથી હું આનો યુઝ કરું છું અને મારા કસ્ટમરને કરાવું છું, તો આના રિઝલ્ટ મને ક્યાંય ને ક્યાંય ખૂબ સારા મળ્યા છે. એટલે જ અત્યારે હું તમને એડવાન્સમાં કહું છું કે ડુંગળીનું જેને વાવેતર કરવાનું છે એ લોકોએ પાયા ખાતરની અંદર ચોક્કસથી વાપરી દેવું. અને જે લોકોને વાવેતર થઈ ગયું છે અથવા જેને થોડો સમય અગાઉ પણ વાવેતર કરી લીધું છે, તો આપણો પાક જે છે, ડુંગળીનો પાક છે, જે 1 મહિનાનો થઈ ગયો હોય ત્યાં સુધી તમે ઉપરથી પણ તમે એને કોઈ પણ ખાતર સાથે આપી શકો છો અથવા ધૂળ અથવા રેતીમાં મિક્સ કરી અને જે છે એ તમે 1 એકરમાં 4 કિલોની બરણી તમે ઉપર ઉડાડી શકો છો. પંપમાં નથી છાંટવાનું, રેતી અથવા ધૂળમાં મિક્સ કરીને તમે જમીનમાં આપી દેવાનું છે. પણ ક્યાં સુધી? 1 મહિનોની ડુંગળી થાય ત્યાં સુધી. કેમ કે આની જે પ્રક્રિયા જે છે એ 15 દિવસે આની એક્ટિવેટ થતું હોય છે, એટલે 15 દિવસ બાદ જ આપણો છોડ જે છે એ ખોરાક લેવાનું શરૂ કરતો હોય છે. રૂટ ડેવલપમેન્ટ જે છે એની પ્રક્રિયા પણ 15 દિવસે વ્યવસ્થિત રીતે શરૂ થઈ જતી હોય છે. એટલે આ બધી જે વસ્તુ છે 1 મહિના સુધીમાં તમે આપી દો તો એની જે યુવા અવસ્થા હોય પાકની ત્યારે જ આ વસ્તુની જરૂરત રહેતી હોય છે. પછી જે યુવા અવસ્થામાંથી જે છે એની ગાંઠ બંધાવવાની શરૂઆત થઈ જાય ત્યારે એટલો બધો આનો રોલ રહેતો નથી. જેથી કરીને તમારે શક્ય હોય તો પાયામાં તમે ન આપી શક્યા હોય તો 1 મહિના સુધીમાં તમારે ધૂળ અથવા રેતી સાથે મિક્સ કરી અને માઇકોર સુપર જે છે એક વખત ચોક્કસ આપવાની મારી અંગત ભલામણ છે. ઉત્પાદન તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારું મળશે. સારી પ્રોડક્ટ છે, સારી વસ્તુ છે, તો જ મારી ભલામણ હશે.
કોઈ બીજું તમને ખોટા રવાડે ચડવા કે ખોટા ખર્ચા કરાવવાનો મારો એક કોઈ હેતુ નથી. આપણા નજીકના જ સેન્ટરમાં મળી જશે. માઇકોર સુપર ઘણી બધી કંપની બનાવે છે, પણ ખેડૂત મિત્રોને શક્ય હોય ત્યાં સુધી ધાનુકાનું જ માઇકોર સુપર લેવું. બીજી ઘણી બધી કંપની, અસંખ્ય કંપની બનાવે છે, પણ આપણે બીજી કોઈ કંપનીનો અનુભવ નથી, કોઈ કંપનીના રિઝલ્ટ લીધા નથી, એટલે આપણે કોઈ કંપનીની ખરાબ છે એવું નથી કહેતા. પણ આપણે જે વસ્તુના રિઝલ્ટ મળ્યા છે એની જ આપણે ચોક્કસથી ભલામણ કરીએ છીએ. જે દુકાનદારો, વિક્રેતાઓ જે છે એને પણ આપણે ભલામણ કરીએ છીએ કે ખેડૂતને જે આ પાક વાવી રહ્યા છે તો તમે ચોક્કસથી સાચી સારી વસ્તુની ભલામણ કરશો, જેથી કરીને આપણા ખેડૂત જે છે એ આગળ આવે, કે ને કે એને ઉત્પાદનમાં વધારો થાય. આવા આવા તમામ પ્રયત્ન આપણા વેપારી મિત્રોને મારી ભલામણ છે કે કરજો, જેથી કરીને આપણો જે ખેડૂત છે એને તમે તમારા વિશ્વાસથી હાલતો હોય છે. તમે એને કહી દો કે આ માઇકોર સુપર વાપરી દો એટલે માઇકોર સુપર વાપરશે. તમે એને કહી દો કે તમે આ વસ્તુ વાપરી દો તો એ વસ્તુ વાપરશે. પણ આપણે યોગ્ય અને સાચી સલાહ, માર્ગદર્શન આપવું એ આપણી ફરજ છે. બે પૈસા કમાવવો એ બધાનો હક છે, પણ સારી વસ્તુ વેચી અને જે છે ખેડૂતને ઉત્પાદન વધશે, ખેડૂતનો મુનાફો વધશે અને આવક વધશે, તો જ એ ખેડૂત આગળ આવશે અને જેના થકી ક્યાંય ને ક્યાંય આપણે પણ વળતર જે છે એ વ્યવસ્થિત રીતે મળી રહેતું હોય છે. તો ચોક્કસથી આવા પ્રયત્ન કરશો, ખેડૂતના હિતલક્ષી જે છે યોગ્ય પ્રોડક્ટ વપરાવી અને ખેડૂતને ઉત્પાદનમાં વધારો કરાવો, આવી મારી ભલામણ છે મિત્રો. રજા આપશો. જય જવાન, જય કિસાન મિત્રો.